નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ચેનલમાં. મિત્રો, ઘરના મંદિરમાં રાખેલો એક લોટો પાણી તમને તમામ મુશ્કેલીઓમાંથી મુક્તિ અપાવી શકે છે. જેમ કે આજે આ ચેનલની વિડીયોમાં અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ અને શક્ય હોય તો જ્યારે પણ ઘરના મુખ્ય દ્વાર પર જળનો છંટકાવ કરો ત્યારે આ મંત્ર જરૂરથી બોલો, જે થોડી વારમાં જ અમે તમને વિડીયોમાં જણાવીશું. હવે મિત્રો, મુખ્ય દ્વાર પર જળ છાંટવાનો સાચો સમય શું છે અને સાચી વિધિ શું છે? કયા સમયે આપણને જળ છાંટવું જોઈએ અને શું મુખ્ય દ્વાર પર જળ છાંટવા માટે સ્નાન કરવું જરૂરી છે કે સ્નાન કર્યા વગર પણ મુખ્ય દ્વાર પર જળનો છંટકાવ કરી શકાય છે? ઝાડુ લગાવ્યા પહેલાં કે પછી ઝાડુને લગાવ્યા બાદ જળ છાંટવું જોઈએ? એક બીજો પ્રશ્ન આવ્યો છે કે શું માસિક ધર્મ દરમિયાન આપણે ઘરના મુખ્ય દ્વાર પર જળનો છંટકાવ કરી શકીએ છીએ કે મુખ્ય દ્વાર પર દીપદાન કરી શકીએ છીએ? અને સાથે જોડાયેલો એક બીજો પ્રશ્ન છે કે મંદિરમાં જે રોજ આપણે એક લોટો જળ રાખીએ છીએ તે જળનું આપણે શું કરવું જોઈએ, કેવી રીતે તેનો ઉપયોગ કરવો જોઈએ? શું આપણે તેને ખાવામાં વાપરી શકીએ કે પછી કોઈ છોડમાં રેડી શકીએ છીએ? તે જળનો ઉપયોગ કેવી રીતે થવો જોઈએ? સાથે જ કેટલાક લોકોનું કહેવું પણ છે, જ્યારે આપણે મુખ્ય દ્વાર પર જળ છાંટીએ છીએ ત્યારે ઘરની અંદરની તરફ જળ છાંટવું કે ઘરની બહારની તરફ જળનો છંટકાવ કરવો? આ વિશે ઘણા લોકોના શંકામાં તો આજે આ શંકા છે તેને આપણે દૂર કરી દઈશું. અને મુખ્ય દ્વાર પર જળ છાંટવા સંબંધિત તમારો આગળનો પ્રશ્ન છે કે ઘણા એવા લોકો છે જે લોકો ફ્લેટમાં રહે છે, કેટલાક એવો લોકો છે જે ભાડાના મકાનમાં રહે છે અને એક જ રૂમમાં રહે છે, તો તેમને પોતાના ઘરના મુખ્ય દ્વાર પર દીપદાન કેવી રીતે કરવું જોઈએ, જળ ક્યાં છાંટવું જોઈએ, એટલે કે તે જગ્યાને મુખ્ય દ્વાર માનીને ત્યાં મુખ્ય દ્વાર સાથે જોડાયેલા ઉપાય કેવી રીતે કરવા જોઈએ? તો આજની વિડીયો સંપૂર્ણપણે તમારા પ્રશ્નો પર જ આધારિત છે. મિત્રો, મુખ્ય દ્વાર પર જળ છાંટવાનો સાચો સમય શું છે અને સાચી વિધિ શું છે? તો જુઓ, જો તમે મુખ્ય દ્વાર પર જળ છાંટો છો તો તમારે ધ્યાનમાં રાખવું છે કે જળ તમે એક દિવસ પહેલાં એટલે કે રાત્રે સૂતા પહેલાં એક પાત્રમાં લઈ શકો છો. જો પણ પાત્ર તમારી પાસે ઉપલબ્ધ હોય, એક લોટામાં થોડું ગંગાજળ નાખો અને તેના પર શુદ્ધ જળ ભરી દો. અને હા, ગંગાજળ ના હોય તો પણ ચિંતા કરવાની જરૂર નથી, માત્ર શુદ્ધ જળથી પણ તમે પાત્રને ભરી શકો છો. અને તે જળથી ભરેલા પાત્રને તમારા ઘરના રસોડામાં મૂકી દો. હવે જેમ કે તમે બીજા દિવસે સવારે ઉઠીને આ જળનો છંટકાવ તમારા ઘરના મુખ્ય દ્વાર પર કરશો. હવે મિત્રો, ઘણા ભક્તોના પ્રશ્નો આવ્યા છે કે શું અમે સ્નાન પહેલાં આ જળ છાંટી શકીએ છીએ કે પછી સ્નાન કરવું જરૂરી છે?
તો જુઓ, મુખ્ય દ્વાર પર જે સવારે વહેલા સૌથી પહેલાં જળ છંટકાવ કરવામાં આવે છે, જેમ કે જે રસોડામાં રાખેલું જળ હોય છે, આ એક પ્રકારે ઉપાયના રૂપે કરવામાં આવે છે. મિત્રો, ઘરમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય, કોઈ પણ પ્રકારનું દુઃખ દર્દ હોય, ગરીબી હોય કે પછી કલશ અને કલહ કેમ ના હોય, તો એટલે કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જાથી તમે પરેશાન છો, ઘણા સમયથી મુશ્કેલીઓમાં ઘેરાયેલા છો, તો આવા સમયે રસોડામાં જે રાખવામાં આવે છે જળ, તે આ જળને ઘરના મુખ્ય દ્વાર પર સવારે ઉઠીને છાંટવામાં આવે છે. આ જળના છંટકાવથી તમારા ઘરની કોઈ પણ મુશ્કેલી હોય તે ખૂબ જ જલ્દી દૂર થઈ જાય છે. આ ઉપાય કરવાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ પણ આવે છે, કલહ અને કલેશથી પણ મુક્તિ મળે છે અને બીમારીઓથી પણ મુક્તિ મળે છે. એટલે કે કોઈ પણ પ્રકારની માનસિક મુશ્કેલી હોય, શારીરિક મુશ્કેલી હોય કે આર્થિક તંગી હોય, તે તમારા ઘરમાં કોઈ પણ વાસ્તુ દોષ હોય, કોઈ પણ પ્રકારનો ગ્રહ દોષ હોય, તો તે ગ્રહ દોષના પ્રભાવથી પણ તમને મુક્તિ મળે છે. વાસ્તુ દોષ અને પિતૃદોષ પણ દૂર થાય છે. તો સૌથી સહેલો ઉપાય છે જે આપણા શાસ્ત્રોમાં વર્ણવેલો છે. તો તમે તમારા ઘરના રસોડામાં એક લોટો પાણી રાખો, રાત્રે ભરીને, અને સવારે વહેલા ઉઠીને એ જ પાણીથી તમારા ઘરના મુખ્ય દ્વાર પર છંટકાવ કરો. હવે જેમ કે ઘણા લોકોના પ્રશ્નો આવે છે કે આ પાણી આપણે કયા સમયે ઘરના મુખ્ય દ્વાર પર છાંટવું જોઈએ? તો જુઓ, સવારે સૂર્યોદય થાય તે પહેલાં આ પાણીનો છંટકાવ તમારા ઘરના મુખ્ય દ્વાર પર થઈ જવો જોઈએ. તમે પછી શુદ્ધ પાણીથી, એટલે કે કોઈ પણ બીજા પાણીથી તમારા ઘરના મુખ્ય દ્વારને ધોવો તો કોઈ સમસ્યા નથી, પરંતુ આ પાણીનો છંટકાવ ઘરના મુખ્ય દ્વાર પર સૂર્યોદય થાય તે પહેલાં થઈ જવો જોઈએ. હવે મિત્રો, જેમ તમારો આગળનો પ્રશ્ન છે કે શું આપણે સ્નાન કરીને આ પાણીનો છંટકાવ આપણા ઘરના મુખ્ય દ્વાર પર કરવો જોઈએ કે પછી સ્નાન કર્યા વગર પણ તમે કરી શકો છો? તો જુઓ, આજે આપણે પાણી છાંટીએ છીએ, એટલે કે આ એક ઉપાય છે, તો એને આપણે સ્નાન કર્યા પછી નથી કરતા. સવારે વહેલા ઉઠીને અને ઉઠીને સૌથી પહેલાં ઘરની રસોડામાં જઈશું અને ત્યાર પછી એ પાણી લઈને તમે ઘરના મુખ્ય દ્વાર પર જશો. મુખ્ય દ્વાર ખોલીને, એટલે કે મેઇન ગેટ ખોલી દો અને ત્યાર પછી મુખ્ય દ્વાર પર આ જ પાણીનો છંટકાવ કરી દો. અને આ પાણીનો છંટકાવ કરતી વખતે તમારા પિતૃઓનું ધ્યાન કરો, મા લક્ષ્મીનું ધ્યાન કરો, કારણ કે કહેવાય છે કે સવારે મા લક્ષ્મી દરેકના દ્વાર પર આવે છે. જેના ઘરમાં પાણીનો છંટકાવ મુખ્ય દ્વાર પર થયેલો હોય છે તેના ઘરમાં પ્રવેશ કરી જાય છે. તો મા લક્ષ્મીનું તમારા મનમાં ધ્યાન કરો અને એક રીતે પ્રાર્થના કરો.
હે મા લક્ષ્મી, આપ મારા ઘરમાં પધારો, હું આપનું સ્વાગત કરવા માટે તૈયાર છું. અને ત્યાર પછી તમારા પિતૃઓનું ધ્યાન કરો, કારણ કે આપણા ઘરનો જે ઉંબરો હોય છે ત્યાં જ પિતૃઓનો વાસ માનવામાં આવે છે. તો જ્યારે તમે ઉંબરા પર પાણીના છાંટા આપો છો ત્યારે તમારા પિતૃઓ ખૂબ જ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદથી પણ તમને પ્રાપ્ત થાય છે. તો સવારે જે પણ તમે પાણી છાંટો છો તેના માટે સ્નાન કરવાની જરૂર નથી, સ્નાન કર્યા વગર પણ કરી શકો છો. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને એક નાની વિનંતી છે કે કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મિત્રો, તમારો આગળનો જે પ્રશ્ન છે તે શું છે કે શું ઝાડુ વાળ્યા પછી આપણે પાણીનો છંટકાવ કરવો જોઈએ કે પછી ઝાડુને વાળતા પહેલાં પણ પાણીનો છંટકાવ કરી શકીએ છીએ? તો મિત્રો જુઓ, જેમ કે તમે પહેલાં જ કહ્યું હતું કે ઉઠ્યા પછી સૌથી પહેલું કામ તમારે કરવાનું છે પાણીનો છંટકાવ કરવાનો છે, ત્યાર પછી તમે ઝાડુ વાળી શકો છો. પરંતુ એક વાતનું ધ્યાન રાખો, જ્યારે આપણે ઊંઘીને ઉઠીએ છીએ ત્યારે સૌથી પહેલાં પથારીમાં બેઠા બેઠા આપણા બંને હાથ જોડીને મા લક્ષ્મીનું ધ્યાન કરવાનું છે. તેની સાથે જ પંચદેવતાઓનું ધ્યાન કરવાનું છે. પંચદેવતા કોણ કોણ હોય છે? તો મા દુર્ગા, ભગવાન શિવ, ભગવાન શ્રી હરિવિષ્ણુ, ગણપતિ ગજાનંદ અને ભગવાન સૂર્યદેવ. પંચદેવતાઓનું ધ્યાન આપણે આપણા હાથમાં જ કરીએ છીએ. કરાગ્રે વસતે લક્ષ્મી, કર મધ્યે સરસ્વતી, કર મૂલે તુ ગોવિંદ, પ્રભાતે કર દર્શનમ. આ મંત્રનો ઉચ્ચાર તમે ઈચ્છો તો કરી શકો છો, નથી કરતા તો પણ કંઈ વાંધો નથી. તમારા ઈષ્ટદેવ અને પંચદેવતાઓનું ધ્યાન તમારી હથેળીઓમાં કરી લો. ત્યાર પછી બંને હાથ જોડીને બધા દેવી દેવતાઓને પ્રણામ કરવામાં આવે છે અને ત્યાર પછી તમારા હાથથી ધરતીને સ્પર્શ કરી અને પ્રણામ કરો 2 કે 3 વાર, અને ત્યાર પછી તમારો જમણો પગ ધરતી પર મૂકો. ત્યાર પછી જ બાકીના બધા કાર્યો થશે જે તે પછી કરવામાં આવશે. જળનો છંટકાવ તમે ત્યાર પછી જ કરશો, એટલે કે સવારે ઉઠ્યા પછી સૌથી પહેલાં હથેળીઓના દર્શન કરો, પછી ધરતીને પ્રણામ કરો અને પછી ધરતી પર પગ મૂકો અને ત્યાર પછી રસોડામાં જઈને તમારે પાણી લેવાનું છે અને ઘરનો મુખ્ય દરવાજો ખોલીને મુખ્ય દરવાજા પર જળનો છંટકાવ કરવાનો છે. મા લક્ષ્મીનું અને તમારા પિતૃઓનું ધ્યાન કરવાનું છે અને ત્યાર પછી તમે તમારા ઘરમાં આવશો અને ત્યાર પછી જે પણ તમારું રૂટીન વર્ક હોય છે, એટલે કે ઝાડુ લગાવશો અથવા તમે સ્નાન કરશો, આ બધા કાર્યો ત્યાર પછી કરવામાં આવશે. અને હવે જેમ કે ઘણા લોકોના પ્રશ્નો આવે છે કે જ્યારે આપણે જળનો છંટકાવ કરીએ છીએ તો શું તે જ સમયે આપણને ઘરના મુખ્ય દરવાજે ઝાડુ લગાવી અને પાણી નાખવું, શું આપણે મુખ્ય દરવાજાની સારી રીતે સફાઈ કરી શકીએ છીએ?
તો હા, બિલકુલ કરી શકો છો. પહેલાં તમે રસોડામાં રાખેલું જે જળ છે તે જળનો છંટકાવ કરી દો. ત્યાર પછી વધુ પાણી નાખીને, એટલે કે જો તમારી પાસે વધુ જળ ઉપલબ્ધ હોય તો વધુ જળ લઈને ઘરના મુખ્ય દરવાજાને સારી રીતે ઝાડુથી કે કોઈ પણ રીતે સારી રીતે સફાઈ કરી શકો છો. અને ઘણા લોકોના પ્રશ્નો એ પણ આવ્યા છે કે અમે લોકો ફ્લેટમાં રહીએ છીએ અથવા કોઈ એવા રૂમમાં રહીએ છીએ, અમારી પાસે એક જ રૂમ હોય છે, તો અમે જળનો છંટકાવ અને દીપદાન ક્યાં કરીએ? તો કોણ અમે અમારો મુખ્ય દરવાજો માનીએ? જુઓ, જે તમારો પોતાનો રૂમ છે અથવા જે ફ્લેટ છે તમારો, જ્યાં તમારું નેમ પ્લેટ લાગેલું છે, તમે તે જ સ્થળે દીપદાન કરો અને તે જ સ્થળે તમારો જળનો છંટકાવ કરવાનો છે. એટલે કે જો તમારું એક જ રૂમનું મકાન છે તો તમારા રૂમનો જે દરવાજો છે ત્યાં જ તમારે થોડું જળ છાંટવાનું છે અને ત્યાં જ તમારે દીપદાન કરશો. જે મુખ્ય દરવાજા સાથે જોડાયેલો ઉપાય હોય છે તે બિલકુલ દરવાજા પાસે જ કરશો. અને તમારો આગલો પ્રશ્ન એ છે કે શું પીરિયડ્સમાં અમે અમારા ઘરના મુખ્ય દરવાજે જળનો છંટકાવ કરી શકીએ છીએ, દીપદાન કરી શકીએ છીએ? તો જુઓ, જળનો છંટકાવ કરવા માટે પીરિયડ્સ હોય કે ના હોય તેનાથી કોઈ ફરક પડતો નથી, જળનો છંટકાવ કરી શકો છો. અને વાત રહી દીપદાનની, તો જુઓ, દીપદાન કાર્મિક પૂજામાં આવે છે. કાર્મિક પૂજા આપણે શુદ્ધ થયા વગર નથી કરી શકતા, એટલે કે તમારા પીરિયડ પૂરા થયા પછી જ તમે આ કરી શકો છો. મિત્રો, બાકી જળનો છંટકાવ તમે કોઈ પણ સમયે કરી શકો છો, પીરિયડમાં પણ કરી શકો છો, કોઈ સમસ્યા નથી. અને હવે તમારો પ્રશ્ન એ છે કે શું મંદિરમાં જે આપણે એક લોટો જળ રાખીએ છીએ તો તે જળનું આપણે શું કરવું જોઈએ? તો જુઓ, મંદિરમાં જે જળ રાખવું ખૂબ જ જરૂરી છે. જળ એક એવી વસ્તુ છે જેમાં બધા પ્રકારની એનર્જી હોય છે અને તે અબ્ઝોર્બ થઈ જાય છે. જે આપણે પૂજાપાઠ કરીએ છીએ, મંત્રનો જાપ કરીએ છીએ કે ત્યાં પ્રાર્થના કરીએ છીએ, જે પણ આપણા મનની કામના કહીએ છીએ ભગવાનને, તો તે બધી વસ્તુઓ જળમાં સમાઈ જાય છે. એટલા માટે પૂજા કરતાં પહેલાં ઘરના મંદિરમાં એક લોટો જળ રાખવામાં આવે છે અને ત્યાર પછી દીપદાન અને એક દીપક પ્રજ્વલિત કરી દેવામાં આવે છે. આ અગ્નિ અને જળનું એક પ્રકારનું બેલેન્સ પણ થઈ જાય છે. એટલા માટે મિત્રો, શાસ્ત્રો અનુસાર ઘરના મંદિરમાં એક લોટો જળ તો હંમેશા હોવું જ જોઈએ અને દીપક પણ પ્રજ્વલિત કરવો જોઈએ. તો હવે આ જળનું શું કરવું જોઈએ? તો જુઓ, જ્યારે આપણે જળ રાખીએ છીએ, સવારની પૂજામાં રાખીએ છીએ, એટલે કે સવારે જે આપણે પૂજા કરીએ છીએ, પ્રાતઃકાલીન પૂજા, તે સમયે જળ રાખવામાં આવે છે.
અને તે જળ આપણે બીજા દિવસે ઉઠાવીએ છીએ. એટલે કે જ્યારે તમે બીજા દિવસે પૂજા કરવા જાઓ છો, સ્નાન વગેરે કર્યા પછી, તો તમે તે જળને ઉઠાવો છો. તો સૌથી પહેલાં તો તે જળનો ઉપયોગને સાંભળો. તમે તમારા ઘરના બધા રૂમોમાં, એટલે કે આખા ઘરમાં તે જળનો છંટકાવ કરો તો તેનાથી તમારા ઘરનું શુદ્ધિકરણ થઈ જાય છે, કારણ કે તે ખૂબ જ પોઝિટિવ એનર્જીથી ભરેલું જળ હોય છે. એ પાણીનો છંટકાવ કરવાથી કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશ કરી શકતી નથી. જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય તો તમે નિયમિત રીતે એ પાણીનો છંટકાવ કરો તો ચોક્કસપણે તમારી મુશ્કેલીઓમાંથી મુક્તિ મેળવી શકો છો. જેમ કે પરિવારમાં જો ખૂબ જ વધારે કલેશ રહેતો હોય, હંમેશા આપસમાં સમજણ બનતી જ ન હોય, આપસમાં દરેક વાતે મતભેદ થતી હોય, તો તમારા ઘરમાં આ જળનો અવશ્ય છંટકાવ કરવો જોઈએ. ઘરના કલેશ અને મતભેદ હંમેશા માટે સમાપ્ત થઈ જાય છે. મંદિરમાં રાખેલા પાણીના આગળના ઉપાય શું છે તે જુઓ. જો તમારે કોઈ પણ વ્યાપારિક સ્થળ છે તો આ રોજ આ પાણીમાંથી થોડું પાણી લઈ જઈ અને દુકાન કે વ્યાપારિક સ્થળે છંટકાવ કરો. આનાથી તમારી દુકાન, તમારો વ્યવસાય ખૂબ જ સારો ચાલે છે. એટલે કે કોઈ પણ પ્રકારની મુશ્કેલી તમારા વ્યાપારિક સ્થળે આવતી નથી. કારણ કે જેમ કે તમને કહ્યું કે આ પાણી ખૂબ જ શક્તિશાળી હોય છે, ખૂબ જ સકારાત્મક હોય છે, તો આ પાણીનો છંટકાવ કરવાથી ઘણી મુશ્કેલીઓ આપોઆપ દૂર થઈ જાય છે. તો તમે આ ઉપાય કરી શકો છો. ચોક્કસપણે ખૂબ જ જલ્દી તમને મુશ્કેલીઓમાંથી મુક્તિ મળી જાય છે અને દિન દુગની રાત ચોગની તમારા વ્યાપારમાં વિકાસ થવા લાગે છે. અને હા મિત્રો, અને મંદિરમાં રાખેલું પાણી હંમેશા ઢાંકેલું હોવું જોઈએ, ક્યારે પણ ખુલ્લું પાણી ન રાખવું જોઈએ. અને હા મિત્રો, મંદિરમાં રાખેલું પાણી તમે તમારા ઘરની રસોઈમાં ખાવાનું બનાવવામાં પણ વાપરી શકો છો, પરંતુ ધ્યાન રાખો કે તમારા ઘરમાં જો સાત્વિક ભોજન બનતું હોય તો જ. લસણ ડુંગળી જો તમારા ઘરમાં બનતા હોય તો આ પાણીનો ઉપયોગ ક્યારે પણ ના કરશો. અને આ પાણી તમારા ઘરના જે છોડવાઓ છે તેમાં પણ તમે રેડી શકો છો. તો જુઓ, એવું નથી કે મંદિર પર રાખેલું પાણી બેકાર છે, કોઈ કામનું નથી. ઘણા બધા ઉપાયો આ પાણીના હોય છે. જો આપણે યોગ્ય રીતે વાપરીએ તો આપણા જીવનની ઘણી બધી મુશ્કેલીઓ ઉકેલ માત્ર આ એક લોટા પાણીથી આપણે કરી શકીએ છીએ. તો ધ્યાન રાખો, આ ખૂબ જ શક્તિશાળી હોય છે અને આપણા ઘરના મંદિરમાં રાખેલું પાણી દેવતાઓના આશીર્વાદ પણ હોય છે, કારણ કે આખો સમય તે દેવતાઓની પાસે હોય છે, દેવી દેવતાઓ ત્યાં રહે છે. તેથી તે જળમાં દરેક પ્રકારની શક્તિઓ સમાયેલી હોય છે, જે સકારાત્મક શક્તિઓ હોય છે. અને જો આપણે આ જળનો ઉપયોગ સાચી રીતે કરીએ તો તે આપણા માટે ઘણો લાભદાયક રહે છે. અને ઘરમાં જળનો છંટકાવ કરવામાં આવે તો તેનાથી પણ આપણી અનેક સમસ્યાઓનું સમાધાન થાય છે. અને જો પણ કોઈ પણ કાર્ય નિયમિત રીતે એટલે કે દરરોજ કરવામાં આવે તો તે આપણને લાભ આપે છે. ક્યારેક ક્યારેક કરશો તો ચોક્કસ તમને એનો લાભ દેખાશે નહીં, પરંતુ જો તમે નિયમ બનાવી લેશો તો દરરોજ એ જળથી ઘરમાં છંટકાવ કરવાનો છે. બાકીલું જળ જે છોડવામાં નાખી દેવાનું છે, દુકાનમાં છાંટી દેવાનું છે, તમારા ઘરના વેપારીના સ્થળે તેનો છંટકાવ કરી દેવાનો છે, બાળકોની બુક્સમાં, તમારી તિજોરીમાં, દરેક જગ્યાએ જળનો છંટકાવ નિયમિત રીતે કરો. આ જ રીતે જે રસોડામાં રાખેલું જળ હોય છે તેનો છંટકાવ તમારા ઘરના મુખ્ય દ્વાર પર કરો તો તેનો પણ તમને લાભ ખૂબ જ જલ્દી દેખાશે. પરંતુ આને તમારા રૂટીનમાં સામેલ કરવું પડશે. દરરોજ નિયમથી આ કાર્ય કરવું પડશે, ત્યારે જ તમને લાભ જોવા મળશે. અને જ્યારે પણ તમે ઘરના મુખ્ય દ્વાર પર જળનો છંટકાવ કરો ત્યારે ગણેશ ભગવાનનો આ મંત્ર જરૂરથી બોલો, ઓમ ગણપતે નમઃ. તેને ધ્યાનપૂર્વક સારી રીતે સમજીને તમારા ઘરના મુખ્ય દ્વાર પર જળનો છંટકાવ કરો. મિત્રો, આશા છે કે તમને આજની માહિતી ગમી હશે. તો આ તે માહિતી હતી જે તમારે હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી હતી અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખી દેજો. મિત્રો, જાણતા અજાણતા અમારાથી કોઈ ભૂલ થાય અથવા અમારા કારણે તમને કોઈ તકલીફ થાય અથવા અમારાથી કોઈ ખોટા શબ્દ નીકળી જાય તો તેના માટે અમને ક્ષમા કરજો. અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે જો હજુ સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને પાસેની બેલ આઇકનને તો જરૂરથી દબાવી દેજો, જેથી આવનારી વિડીયોનું નોટિફિકેશન તમારી પાસે પહોંચી શકે, જેના કારણે તમે કોઈ પણ મહત્ત્વપૂર્ણ માહિતીથી વંચિત ન રહી શકો. અને આને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરી દેજો, જેથી તેમને પણ આ માહિતીનો લાભ મળી શકે. અને અમે તમને મળીશું આગલા વિડીયોમાં એક નવી માહિતી સાથે. અને હા મિત્રો, આ તમામ માહિતી લોકરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના જે ઉપાયો અને સલાહો એ તમારી આસ્થા અને વિશ્વાસ પર જ અજમાવજો. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે. આ સંદર્ભે અમે કોઈ પણ પ્રકારનો કોઈ દાવો કરતા નથી. તો મિત્રો, આજનો અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જણાવજો. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો આભાર.